ગવર્નમેન્ટ ઓફ ગુજરાતના Minister of Higher and Technical Education Rushikesh પટેલે એકેડેમિયા ટાઇમ્સ એજ્યુકેશન એક્સ્પો બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું, જે અમદાવાદના સૌથી મોટા અને સૌથી વ્યાપક શિક્ષણ પ્રદર્શનનો શુભારંભ હતો. Optimal Media Solution, The Times of India દ્વારા આયોજિત અને જીએલએસ યુનિવર્સિટી દ્વારા પ્રસ્તુત આ એક્સપો ગુજરાત શિક્ષણ વિભાગના જ્ઞાન કન્સોર્ટિયમ અને જેજી યુનિવર્સિટી દ્વારા સંચાલિત છે, જે પારુલ યુનિવર્સિટી અને ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીના સહયોગથી છે. આ કાર્યક્રમ બે હજાર પચીસથી વધુ અગ્રણી સંસ્થાઓને એક છત નીચે લાવે છે, જે શૈક્ષણિક સંશોધન અને માર્ગદર્શન માટે ગતિશીલ પ્લેટફોર્મ પૂરું પાડે છે. અગ્રણી શિક્ષણવિદો અને નીતિ ઘડવૈયાઓની હાજરીમાં ઉદ્ઘાટન સમારોહમાં બોલતા મંત્રી ઋષિકેશ પટેલે મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓને પરિવર્તનશીલ શિક્ષણ તકો સાથે જોડવામાં એક્સપોની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. Report by Ashwin Limbachiya, Ahmedabad.
શિક્ષણમાં આમ પણ રસ લઈ એના વિવિધ આર્ટિકલો વડે લોકો સુધી પહોંચતા હતા, પરંતુ હકીકતની અંદર એક જ જગ્યાએ એમને યુનિવર્સિટીઓને અને જે વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે એવા તમામને એક પ્લેટફોર્મ પર ભેગા કરવાનો જે પ્રયાસ થયો, એના કારણે વિદ્યાર્થીઓ આવે, પોતે પોતાની રુચિ પ્રમાણે કયા કયા વિષયની અંદર ક્યાં એડમિશન લેવું, એ યુનિવર્સિટીની, એ કોલેજની શું ખાસિયત છે, આ બધું એક જ જગ્યાએ જોવા મળે એ પ્રકારનો પ્રયત્ન છે. અને હવે તો નેશનલ એજ્યુકેશન પોલિસી એ આવતા સમયમાં વિશ્વને અને વિશ્વની સાથે દોડવા માટેનું એક પ્લેટફોર્મ આપણને મળ્યું છે, ત્યારે આવા વિવિધ વિશાળ પ્લેટફોર્મો થકી વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના વાલીઓ એક જ જગ્યાએ પોતે પોતાના બાળકના રસ અને રુચિ વિષય પ્રમાણે એનું એડમિશન નક્કી કરાવી શકે એ પ્રકારનું આ પ્લેટફોર્મ છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાને આ નવા ઇનિશિયેટિવ માટે ખૂબ ખૂબ હું અભિનંદન.
અ, મારા હિસાબે જે ઋષિકેશભાઈ સાહેબે કહ્યું એ પ્રમાણે આ એક ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો પહેલો પ્રયત્ન જે અહીંયા કર્યો છે, ખૂબ આવકારદાયક છે, કારણ કે એક જ જગ્યાએથી જુદી જુદી ઇન્ફોર્મેશન મળવી, કારણ કે ટ્વેલ્થ પાસ પછી અત્યારના વખતમાં એટલા બધા જાતની ઓપોર્ચ્યુનિટી અવેલેબલ થઈ છે શિક્ષણ ક્ષેત્રમાં, પ્રોફેશનલ કોર્સિસમાં, ઓર્થોગોનલ કોર્સિસમાં, જુદા જુદા કોમ્બિનેશન અને એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રમાણે જે જે કોર્સો ભણીને આગળ જઈ શકાય એના માટે માહિતી પેરેન્ટ્સને અને વિદ્યાર્થીને મળી રહે આવો પ્રયત્ન ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દર વર્ષે ચાલુ રાખે અને એને લીધે એક જગ્યાએ લીધા પછી ઇન્ફોર્મેશન આજે પેરેન્ટ્સને પાછળથી એવું પસ્તાવું ના પડે કે આ હતું અને આની રુચિ હતી અને છતાં અમારી પાસે માહિતી નહોતી એટલે અમારું બાળક એમાં જઈ ના શક્યું. એના માટે આવી જરૂરિયાત ચોક્કસ આવકાર.